TAPI ના SONGADh નજીક આવેલ જે કે પેપર મિલના ગેટ પર બસોથી પાંચસો મહિલાઓ એક સાથે હડતાળ પર ઉતરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં પીએફ કાપવો, નોકરીની સુરક્ષા, સેફટી સાધનો આપવા સહિતની માંગ સાથે મહિલાઓએ અચોક્કસ હડતાળની ચીમકી આપી હતી. સતત વિવાદોમાં રહેતી જેકે પેપર કંપની ફરી એકવાર વિવાદોમાં આવી છે, જેમાં આજ રોજ અહીં કામ કરતી આદિવાસી મહિલાઓ વિવિધ માંગો સાથે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગઈ હતી. જેમાં આજરોજ મહિલાઓએ પોતાની સાથે થઈ રહેલ ભેદભાવો વિશે જણાવ્યું હતું. મહિલાઓએ જણાવ્યા મુજબ એમને કંપની અને કોન્ટ્રાક્ટ મન ફાવે ત્યારે નોકરી પરથી કાઢી મૂકે છે, જેમને જોબની સુરક્ષા નથી આપવામાં આવતી, તો સાથે જ તેઓ પોતાના જીવના જોખમે કામ કરવા મજબૂર છે. એમને કોઈપણ પ્રકારના સેફટીના સાધનો નથી આપવામાં આવતા. ગયા મહિને એક સ્થાનિક મજૂરના બંને હાથ કપાઈ ગયા હતા. હવે એ બિચારો લાચાર છે. આવું ફરી થયું તો જવાબદાર કોણ? સાથે જ સરકારના નિયમ મુજબ આમનો પીએફ પણ કાપવામાં નથી આવતો. રિટાયરમેન્ટ પછી આ મહિલાઓ પોતાનું જીવન કેવી રીતે કાઢશે? ત્યારે અહીં અનેક સવાલો ઊભા થાય છે. તો શું સરકારના નિયમો આ જેકે પેપર અને એના કોન્ટ્રાક્ટર લોકોને નથી લાગુ પડતા? શું આદિવાસી મહિલાઓના અને કર્મચારીઓના જીવની કોઈ કિંમત નથી? શું નોકરીની સુરક્ષા મેળવવાનો અમને અધિકાર નથી? કેમ જિલ્લા એમ્પ્લોય અને જિલ્લા સેફ્ટી ઓફિસર આ કંપની પર કાર્યવાહી નથી કરતા? આ અંગે વધુ માહિતી જાણવા રાહ જુઓ અમારા આવતા એપિસોડની. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી, આપનો પરિચય?
મોહનભાઈ સમજી, ગામ આમલીપાડા, GUJRAT શ્રમિક સંગઠનનો ઉપપ્રમુખમાં છું મેં.
મોહનભાઈ, શું માંગો છે? આટલા બધા લોકો બહાર કેમ નીકળી આવ્યા છે?
અમે એ લોકોના માંગો એવું છે સાહેબ, હવે આઠ નવ વર્ષ દસ વર્ષથી કામ કરે ને અમે એ લોકોને પીએફ કાપવાનું વારંવાર લેટર આપે તો પીએફ કાપતા નથી. એને એ લોકોના જે રજૂઆત છે તે સ્વીકારતા નથી. એને પગાર જો ટાઈમ પર નહીં મળે, એને જે અઠ્ઠાવન વર્ષ પૂરા થાય એને એમ જ કાઢી મૂકે. એ વસ્તુ અમને ચાલતું નથી. જે કાયદામાં આવે તે અમારા વર્કરનો મળવું જોઈએ એમ ઓફિસર રાખતા છે.
આ લોકોનું પીએફ કપાય છે, સુરક્ષાના સાધનો અપાય છે.
પીએફ નથી કાપતા સાહેબ, નથી આપતા. બૂટ આપે, બૂટ આપે ને ખાલી હેંગલસ આપે છે, એ સિવાય બીજું કંઈ આપતા નથી. કોઈ જવાબદારી નથી લેતા એ લોકો.
આ લોકોનું તો એવું કેવું છે કે ઘણા સમયથી બૂટ અને હેન્ડ ગ્લોવ્સ બી હવે નથી આપતા.
હા, નથી આપતા સાહેબ.
આ લોકો કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે?
એ એગ્રીકલ્ચરમાં, હા, પ્લાન્ટેશનમાં.
પ્લાન્ટેશનમાં. તો હવે જો તમારી આવનાર સમયમાં માંગો પૂરી નહીં થાય તો તમે શું કરશો?
હમ અમે એ લોકો આ માટે લડત લડવા માટે તૈયાર છે. ગાંધીજી તે માર્ગે અમે ચાલીએ છીએ સાહેબ.
તમે કંપનીના આ અંગે રજૂઆત કરો છો ખરા?
રજૂઆત કરીએ સાહેબ.
આ લોકો કોન્ટ્રાક્ટરમાં કોન્ટ્રાક્ટમાં છે કે પરમાનન્ટમાં છે?
કોન્ટ્રાક્ટમાં છે.
કોના કોન્ટ્રાક્ટમાં છે આ બધા?
એ કો કોન્ટ્રાક્ટ ને નારાયણ નારાયણ ને દિલીપ.
બરાબર છે. તો આ લોકો તમને કોઈ સપોર્ટ નથી કરતા?
એ લોકો કાપતા નથી પીએફ ને એ કહેતા છે તો બી.
આજ સુધી કેટલા વર્ષથી આવું ચાલતું છે અહીંયા?
એ તો ઘણા વર્ષથી, એટલે દસ થી પંદર વર્ષ થઈ ગયા.
જી, હવે જો તમારી માંગણી સ્વીકારે તમે હડતાલ કરશો આવનાર સમય?
હડતાલ કરશું સાહેબ, ચોક્કસ.
જી, ધન્યવાદ. જી બેન, આપનું નામ?
ગામ?
ભીમપુરા.
ભીમપુરા, એટલે તમે સ્થાનિક અહીંયાના જ છો.
હા,
રમીલાબેન, કઈ કઈ માંગોને લઈને તમે બધા આજે આ રસ્તા પર ઉતરી આવ્યા છો?
અમે દસથી પંદર વર્ષથી કામ કરતા આવેલા છે અને અમારી પીએફ બી નથી કપાતી અને સાઠ વર્ષ પૂરા થાય એટલે કાઢી મૂકતા છે. તો હવે અમને સાઠ વર્ષ પૂરા થાય એટલે કાઢવું નહીં જોઈએ. જ્યાં લગીન હાથ પગ ચાલે ત્યાં લગીને લેડીસો કામ કરીને ખાઈ શકે, એટલે માગણી કરીએ છીએ અમે.
બરાબર છે. અને સાઠ વર્ષે તમને કાઢ્યા તો પીએફ તરીકે તમને પૈસા કઈ આપ્યા નહીં?
નથી આપ્યા, હજુ લગીન નથી આપ્યા.
જી. બીજું, આ કંપની માટે તમને શું લાગે કે અહીંયા કઈ કઈ માંગો છે લોકોની, તમારી આજુબાજુ ઊભા છે એ લોકોની કઈ?
અમારું પ્લાન્ટેશન બોલે છે સર.
પ્લાન્ટેશનમાં છો તમે લોકો, તો નોકરીની કોઈ સુરક્ષા ખરી એમાં?
હા, એમાં સેફ્ટી બૂટ ને હાથ મોજા ને માસ્ક બાંધવાનું ને એ હતું પહેલા, પણ હમણાં નથી આપતા.
નથી આપતા, બરાબર છે.
હા,
બીજું, તમને વીસ રજા પર એક રજા એક દિવસ એક્સ્ટ્રા આપે છે? વીસ દિવસ પર એક દિવસ?
ના, કોઈકને આપે છે, કોઈકને નથી આપતા, એવું છે.
તમને રોજ કેટલો આપે અત્યારે?
ત્રણસો નેવાણું.
ત્રણસો નેવ્યાસી રૂપિયા.
હમ
જી. હવે તો તમારી માંગો નહીં પૂરી થાય તો તમે આવનાર સમયમાં શું કરશો અહીંયા?
હડતાલ પર ઉતરી જશે.
હડતાલ પર ઉતરી જશો. જી બેન, ધન્યવાદ. જી, આપનું નામ?
નફરીબેન અશોકભાઈ ગામિત, SONGADh.
ગામ? બેન, તમારી કઈ માંગો છે જેને લઈને તમે અહીંયા બધા બહાર નીકળી આવ્યા છો હડતાલ પર?
સર, અમારા માટે છે ને વીસ હજરી પર એક હજરી મળવા જોઈએ અને બીજું અમારા માટે સેફ્ટી જોઈએ.
સેફ્ટીમાં આગળ થોડા દિવસ પહેલાં શું ઘટના થઈ હતી તમારે ત્યાં?
અમારા માટે આગળ શું ઘટના થઈ એવું એ તો દર મહિને થયા જ કરે, કેમ કે પગાર બી ટાઈમ પર નહીં મળે અમારો. એમ જે રોજ વધેલો ને એ આપું એરિયસ આપું એમ કરે તો એ રોજનું બી અમારું હજુ નથી મળે.
બરાબર. તમને અત્યારે કેટલા રૂપિયા રોજ આપતા છે?
અમને ત્રણસો નેવ્યાસી આપતા છે.
ત્રણસો નેવ્યાસી આપતા છે, એનાથી વધારે નથી આપતા.
હમ એમથી નથી વધારે.
બીજું,
બીજું અમારો સેફ્ટી બી નહીં મળે.
સુરક્ષાના સાધનો?
ના, નથી મળે.
બરાબર
અને બીજું અમને હે ને કંઈ એવું સાધનો નહીં મળે અને બોનસને બી અમારો ચાર ચાર જ હજાર દર વર્ષે મળે, એટલા જ મળે. એક બી વર્ષે એક રૂપિયો વધે નહીં અમારામાં. એટલે કંપની અમારા માટે કરે જ નહીં એમ એમ કહીએ, એમ શેઠ લોકો બી કહે, સાહેબ લોકો બી કહે, તો પછી કોણ કરે અમારા માટે? તે હવે અમે કોને કહેવા જવાનું?
બરાબર. હવે તમારી જે માંગો છે એ જો પૂરી નહીં કરી કંપની તો તમે શું કરશો ભવિષ્યમાં?
હવે અમારા માટે માંગો નહીં પૂરો કરે તો હવે અમે લોકોને એ લોકો કહે કે તમે હડતાલ પાડો તો અમે હડતાલ પાડો, અમે કામ નહીં કરું. પછી અમારા માંગે પૂરી કરે તો અમે કરું, નહીં કરે પછી અમે બી રોકી દઉં કામ.
જી બેન.
બીજું શું કરવાનું અમારે? કેમ કે અમારા માટે કંઈ જ નથી થતું, દર ફેરે નહીં થાય તો શું કરવાનું?
તમારી નોકરીની ગેરંટી સુરક્ષા છે ખરી નોકરીની કે ક્યારે બી કાઢી મૂકે?
નોકરીની ગેરંટી ક્યારે બી કાઢી મૂકે. હવે અહીંયા બોલે કાલે ઉઠીને કામ પર નહીં લગાવો, તમે શું કરો? તો અમે કોને પાસે જઈએ ત્યારે? કોને પાસે જવાનું? એ વાત જોઈએ અમને. અમારા ઘરે કોઈ કમાવાવાળા નહીં મળે, એકલા ના, નહીં, પીએફ નહીં કપાય, પીએફ બી નહીં કપાય.
પીએફ કપાય તમારું અહીંયા? પીએફ?
હવે છોકરાની કામ ધંધા પર છે, ઘરવાળા નહીં મળે એવા બહેનો છે અહીંયા, તો કેવી રીતના ઘર ચાલે સર? પછી કરવાનું હું કોને કહેવાનું?
જી જી બેન, ધન્યવાદ.
એ વાત થઈ અમારા માટે બોલવા.
આપનું નામ?
સવિતાબેન સુમનભાઈ ગામિત,
આ કંપનીનું નામ શું છે?
જે કે પેપર.
જે કે પેપર. સવિતાબેન, તમારી શું માંગો છે?
અમારે જે આ સાઠ વર્ષથી ઉંમરવાળાને કાઢી મૂકતા છે, તો એમના માટે કંઈક
પીએફ કપાવો. બીજું કઈ કઈ માંગો છે? તમને એ સુરક્ષાના સાધનો આપવામાં આવે છે?
નહીં.
નથી આપવામાં આવતા. બીજું, તમને નોકરીની કોઈ સુરક્ષા છે ખરી કે તમને ક્યારે બી કાઢી મૂકે?
કાઢી મૂકે, એવું કંઈ મળે જ નહીં અમારે. સુરક્ષા માટે કંઈ નહીં મળે એમ.
સુરક્ષા નથી, બરાબર છે. બીજું, વીસ દિવસ તમે ભરો તેના પર એક દિવસ એક્સ્ટ્રા આપવા જોઈએ એવું આપે તમને?
નહીં, એ તો મંજૂર કરેલું એક વર્ષની પંદર હાજરી એક્સ્ટ્રા, પણ એ નથી આપતા એમ.
નથી. બરાબર. તમે આજે આટલા બધા અહીંયા ભેગા કેમ થયા છે? તમારી માંગો મંજૂર કરાવવા માટે.
હા,
હા, જો માગ મંજૂર નથી તો તમે શું કરશો?
હડતાલ પર.
હડતાલ પર જતા રહેશો? જી, ધન્યવાદ.